કેમ છો? હાય. આજે તો વરસાદ નથી પણ તડકો હે, પણ ખબર નહીં વરસાદ ક્યારે આવી જાય. હાય, જય માતાજી, કેમ છો? Good morning. જાસલબેન, હાય, કેમ છો? જય માતાજી, બસ મજામાં. Good morning, good morning. જય માતાજી રસિકભાઈ, કેમ છો? કેમ છો બધા? લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. ફૂલભાઈ, જય માતાજી, જય માતાજી બધાને, જય દશામાં. આજે દશામાનું ચોથું વ્રત. જય દશામાં. પોપટભાઈ, કેમ છો? બસ હું મજામાં છું, તમે કેમ છો? એકદમ મજામાં. બસ મજામાં છું, તમે કેમ છો? હા, હું મજામાં, તમે બધા કેમ છો?
ભરતભાઈ, જય માતાજી, કેમ છો? જય દશામાં. દશામાં આજે ચોથું વ્રત. મારે નથી હો વ્રત. આપણે ભૂખ્યો રહીએ નહીં કહેતા કે વ્રત લીધું નહીં. જય માતાજી રોહિતભાઈ, જય રાજા રણછોડ. આપણે ભૂખ્યા નથી રહી કહેતા, એટલા માટે આપણે વ્રત લીધું નથી. મસ્ત લાગે છે. ઓ, thank you. હા, જય રાજા રણછોડ. મારે બીજી સાઈડ જવું પડશે. લાઈક. ઓકે, બીજી ચેનલ છે તમારી એમ ને? અમે તમારી જેમ છીએ. ઓકે, આપણને બહુ લાગે ભૂખ. કેમ છો? બસ મજામાં, તમે કેમ છો? લાઈક કરજો. છો ફ્રોમ મુંબઈ. મુંબઈથી જોવા માટે thank you ભાઈ. એકદમ મજામાં, તમે કેમ છો? એકદમ મજામાં છીએ અમે. હું અમદાવાદ, હાલ અમદાવાદમાં છું. હું રાધનપુરની છું. હાલ તમે ક્યાં છો? હું હાલ અમદાવાદ. હાલ હું અમદાવાદ. રાણી ભા. હા હો, જસલબેન ત્યાં જ છું. હેલો, જય માતાજી. इंस्टा आईडी नहीं, हम इंस्टा नहीं यूज करते हैं. અમે ઇન્સ્ટાગ્રામ નથી વાપરતા. કેમ છો તમે? બસ મજામાં, તમે કેમ છો? લાઈક કરી દેજો વિડીયોને.
જય માતાજી, કેમ છો તમે? બસ મજામાં જ છું, એકદમ મજામાં. આજે અમદાવાદમાં હવામાન થોડું તડકાવાળું છે, કેમ કે અમે તો અહીંયા રોજ એટલે રોજ વરસાદ, એક દિવસ પણ ખાલી ના જાય. બસ તમે તો. નહીં, અમે ક્યાં બહુ દુઃખી છીએ. હા, અમારે વરસાદ. સિંગર છો તમે? હા, અમે સિંગર છીએ. હા, હું સિંગર છું ને તમે મજામાં, અમે દુઃખી. કેમ ભાઈ, તમે દુઃખી છો? કેમ, તમને શું વાળી દુઃખ પડ્યું? ના, અહીંયા વરસાદ ભાઈ, ભરતભાઈ, વરસાદ અમારે અહીંયા રોજે રોજ હોય, એક દિવસે ખાલી નહીં જતો કે વરસાદ નથી આવતો. પણ હાલ થોડો તડકા જેવું હોય એટલે કપડાં બહાર સુકાવા નાખ્યા છે. બાપા સીતારામ, કેસી હો બાપી? બસ મજામાં એકદમ. बहुत ही अच्छे हैं हम, મોજ. કેવું મારું દુઃખ ભાઈ, કેમ અમને કહો? દુઃખ તો અમે તમારું લઈ નહીં શકીએ પણ. તો ક્યારે આવો જામનગર? આવીશું ભાઈ, જામનગર પણ આવીશું. જામનગર આવીશું, આવીશું. હાલ અમદાવાદ. હું રાધનપુરની છું, હાલ અમદાવાદ. રાધનપુર. કાઠિયાવાડ આવીશું હો ભાઈ, કાઠિયાવાડમાં પણ આવીશું. જય મેલડીમાં, કેમ છો? ગાંધીનગરના છીએ. જય મેલડીમાં. ગાંધીનગરથી જોવા માટે ભાઈ thank you. અમે અમદાવાદ, હું રાધનપુરની છું પણ હાલ અમદાવાદ. બસ એકદમ મજામાં.
એક હવે માનો દીકરો આવ્યો છે અને આપણે બ્લોક કરી દઈએ. ભાઈ, ઘર ભેગી ન થા. તમે કેમ છો? બસ મજામાં. તમે કેમ છો? જય ભોલેનાથ. કેમ છો? બસ મજામાં છું. તમે કેમ છો? ગાંધીનગર અક્ષરધામ ફરવા જાવ? અમે જાશું કોઈક દિવસ, કેમ કે હાલ તો અમે ફ્રી નહીં, અમને નોકરી હોય. ભાઈ, પણ હોય એવા 100માંથી એક, પાંચ આંગળીઓ સરખી છે તો એવા માણસો પણ હોય થોડા. એમને બ્લોક કરી દીધા છે મેં. હાય, કેમ છો? બસ મજામાં છું. તમે કેમ છો? લાઈવ થઈ જાય બધું જ. સાચી વાત ભાઈ, લાઈવ થઈ એટલે ચાલ્યા રાખે, પણ આપણે થોડા ધ્યાનમાં લેવાનું હોય. આપણે એવું ધ્યાનમાં ના લેવાય. સારું સારું. તમારી લાઈફ. ગામ તમારું? હું રાધનપુર જોડે સિનાડ ગામ. ફરવા કહેવતમાં કહ્યું છે કે સોમવારે ગંગાજી માણસો હોય. સાચી વાત, સોમવારે ગંગાજી બગડે. પાંચ આંગળી સરખી નથી એટલે બધા માણસો સરખા ના હોય, એટલે આપણે એવું ધ્યાનમાં નહીં લેવાનું, આપણે આપણી મોજમાં જ રહેવાનું. કે આગળ નહીં વધાય. જો બધાને ધ્યાનમાં લેશો તો આગળ કેવી રીતે વધશો? તમારું ગામ સરદારપુરા. હું રાધનપુર જોડે સિનાર ગામની છું, પણ હાલ અમદાવાદ છું. રાધનપુર જોડે સિનાર ગામ, પણ હાલ અમદાવાદ. કે ભાઈ, તમે સરદારપુરાથી છો? રાધનપુર જોડે સરદારપુરા કે કોઈ બીજું?
અમદાવાદમાં છું. ઓકે, તમે અમદાવાદમાં છો એમ ને? અમે પણ અમદાવાદમાં જ છીએ. હા, રાધનપુર જોડે. હા, બળતા અને આપણે મોજમાં રહેવું પડે. સાચી વાત ભાઈ, બળતા હોય ને બળવા દો. કઈ જગ્યાએ? રાણી, ન્યૂ રાણી. જય ઠાકર. આવે જોઈ ન શકે. સાચી વાત ભાઈ. કેમ છો ભગવતી? બસ મજામાં છું. તમે કેમ છો બધા? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજે મારે ચશ્મા રાત્રે કોને આપી દીધા બનાવવા, આજ હાજે આવી જશે. થોડી વાંચવામાં તકલીફ થાય છે, પણ આજ ચશ્મા આવી જશે. હું નાના ચિલોડાથી છું. ઓકે ભાઈ, ચિલોડા નામ તો સાંભળ્યું છે, પણ ખબર નહીં કઈ જગ્યાએ. હું અમારી સાઈડ બનાસકાંઠો કાં તો પાટણ એ સાઈડ, રાધનપુર આજુબાજુમાં જ ચકાયું એટલું ખબર. તમે કેમ ના છો? હું રાધનપુર જોડે સિનાડ ગામ, પણ હાલ અમદાવાદ છું. ચલો બેન, બાય બાય. જઈએ, ફોન આવે છે, ગાડી લઈને જવાનું છે. ઓકે ભાઈ, ધંધો કરો પહેલાં, કેમ કે લાઈવમાં ફરી પણ મળીશું. ઓકે ભાઈ, તમે જઈ શકો છો ગાડી ચલાવવા. મારા હસબન્ડ પણ ગાડી જ ચલાવે છે. સારું, બાય, જય મેલડીમાં ભાઈ. અને અમારા વિડીયો સોંગ છે કાનુડો મારે રમવા જાઉં ત્યાં, તેમાં કોમેન્ટ કરી દેજો, અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ અને એ વિડીયો પણ જોઈ લેજો. અમદાવાદ એરપોર્ટની બાજુમાં નાના ચિલોડા. ઓકે ઓકે, નાના ચિલોડા ત્યાં આવ્યું એમ ને? હું એરપોર્ટની બાજુમાં પરમ દિવસે જ આવીને ગઈ. મને એમ કે અમારી ગામડામાં હશે. ગાંધીનગર જોડે મોટા ચિલોડા કહેવાય. ઓકે, મને શું ખબર આ બાજુ, હું તો આવી જ છું હમણાં એટલે. બરાબર ભાઈ, મારા નંબરનું શું કામ છે? ભાઈ, તમારે મારા નંબરનું કોઈ કામ હોય, બર્થડે વિશ હોય, ક્યાં તો કોઈ રૂપમાં સોંગ હોય, અમારું સોંગ પણ છે અમારી ચેનલમાં, તો જોઈ લેજો. ને બર્થડે વિશ, કોઈ રૂપમાં સોંગ પ્રમોશન કરાવવા માટે અમારો મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે. હાય ભગવતીબેન, હાય વિજય ઠાકર.
અમારું વીડિયો સોંગ પણ જોઈ લેજો. કાનુડો મારે રમવા જાવું. જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો? એકદમ મજામાં. તમે કેમ છો ભાઈ? કયા ગામથી છો એ પણ કોમેન્ટ કરી દેજો. ગુજરાતીમાં કરજો તો હો વાંચવામાં તકલીફ ના થાય, કેમ કે મારા ચશ્મા હું મારા ગામડે ભૂલીને આવી છું ને અહીંયા ચશ્મા બનાવવા આપ્યા છે, તો હજુ આજે આવે તો હવે કાલે આવી જશે, એટલા માટે. ને લાઈક પણ કરી દેજો. મજામાં, બસ મજામાં મજામાં. ઓકે ભાઈ, કેમ છો? બસ મજામાં. મનીષાબેન, કેમ છો? તમારી ચાલી જશે સારું, પણ તમે સધીમાને થોડું માનો તમારા ઘરમાં એ તે મને સધીમાનો બહુ સપોર્ટ છે. ઓકે ભાઈ, જય સધીમાં. અમે માનીશું, કેમ કે હું સધીમાં માનું છું એવું નહીં, હું ગમે તે દેવને બહુ માનું છું. બસ મજામાં. હા, અમારે તો સધીમાં નથી, પણ અમારી મમ્મીના પિયર, મતલબ કે મામાના ઘરે સધીમાં છે. કપડાં એમાં એકચ્યુઅલી એવું હતું કે રાતે કાલે સાંજે પછી અમે માર્કેટ ગયા તો પલળીને આવ્યા હતા, તો જે આ કપડાં ધોઈ નાખ્યા હતા, એટલે કાલે સાંજે બીજી વાર નાહ્યા હતા, એટલે આ કપડાં ધોઈ નાખ્યા, એટલે આજે મેં ફરીથી એ કપડાં પહેર્યા. બોલો, બીજું કેવું ચાલે? બસ મજામાં. એટલા માટે એના એ જ કપડાં કાલ માર્કેટ ગયા હતા તો વરસાદમાં પલળીને આવ્યા, એટલે નહીં નાખ્યા, એટલે આ કપડાં ધોવાઈ ગયા, આજે ફરી પહેર્યા. મારા હોટલનો માલિક? ભાઈ, મારે તો હોટલ જ નથી તો માલિક ક્યાંથી આવે? મારે ગીત ગાવડાવવાનું છે મોગલ માનો. ઓકે ભાઈ, અમે ગઈ દઈશું, કોન્ટેક કરો અમારો. ને અહીંયા હું બે જ જોડી ટી શર્ટ લઈને આવી છું, બે જ ટી શર્ટ ભાઈ જાય, કેમ કે મારે બહુ નહોતું રોકાણ, 20 દિવસ જ રહેવાનું હતું. અને એમાંય સવારે સવારે આખો દિવસ ટી શર્ટમાં, સાંજે મારે સસરા આવે એટલે મારે સાડી પહેરવી પડે, એ પણ હું ટી શર્ટ ઉપર સાડી પહેરી લઉં. માયાના. હા, કઈ નહીં જો નહીં, હજુ હાલ માથું ઓળાયું.
ફૂલ સપોર્ટ, ચેનલ સપોર્ટ કરજો. ઓકે ભાઈ, અમે કરશું, તમારી ચેનલને સપોર્ટ કરશું, તમે અમને સપોર્ટ કરજો. અમારો વીડિયો સોંગ છે કાનડો મારે રમવા જવું ત્યાં મને કોમેન્ટ પણ કરી દેજો, વીડિયો પણ જોઈ લેજો. હું રાધનપુર જોડે સિનાર ગામની છું, પણ હાલ અમદાવાદ છું. પણ બહુ માનીએ છીએ. અને દરેકના કામ સારા થાય. સાચી વાત ભાઈ, અમે પણ મેલડીમાં પૂજીએ છીએ. ઓકે ભાઈ, અમે ગીત તમારું ગાઈને દઈશું, તો અમારો કોન્ટેક્ટ કરો, અમારી ચેનલમાં નંબર છે. અમે પણ મેલડીમાં પૂજીએ. અમે બહાર રહીએ છીએ એનો મતલબ એ નહીં કે. હા, શોર્ટ જ છે, જો બહુ લોંગ નથી, શોર્ટ જ છે. બસ કપડાં વાળવાના બાકી છે, એટલે કપડાં પછી વાળી દઉં પેલા. વિરાટ, ઓકે ભાઈ, વિરાટભાઈ બોલો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને ગુડ મોર્નિંગ. ચા પાણી થઈ ગયા કે બાકી છે? હું એમ કરું, કપડાં વાળતી જાઉં અને કોમેન્ટનો જવાબ પણ આપી દઉં. ગલી હાલ ગાવાનું છે, હાલ ગાવાનું ભાઈ, કોમેન્ટ કરજો, હાલ ગાવાનું છે. મોગલ આવશે રે, મોગલ આવશે, મોગલ ને કે છે, હા મોગલ ને કે છે, ભેડિયા વાળી ભેડી આવશે. જેથી મોઢા ફેરવે માનવી હેદી દલડું બહુ દુભાય રે, જે જે મોઢા ફેરવે માનવી હેદી દલડું બહુ દુભાય રે, તારી ધીરજ ખોટી જાય તો મોગલ ને યાદ કરજે, મોગલ ને કેજે, હે મોગલ ને કેજે, ભેડિયા વાળી ભેડી આવશે. બસ ભાઈ. સપનામાં આવો છો? ઓકે ભાઈ નિલેશભાઈ, અમે તમને સપનામાં આવીએ છીએ તો અમને થોડા ઓછા યાદ કરો તો નહીં આવીએ અમે સપનામાં.
જય મોગલમાં, જય મોગલમાં. હે આયા હે ઢોલા મેલવા આવો તો માર મૈયર જાવું છે. હે હોચી સે મેળ્યું નને ચોપા વઠડા, કદીએ કાનુડો ના ભાળ્યો રે લો. આ સોંગ અમારું જ છે, વિડીયો સોંગ છે, અમારી ચેનલમાં જ છે, તો જોઈ લેજો બેન. રાધે રાધે. મને વિડીયો બનાવી મોકલજો માના ગીતનો. ઓકે ભાઈ, મોકલશું. ને અમારું સોંગ છે ને, કદી એ કાનુડો ના વાળ્યો, કાનુડો મારે રમવા જાવું, અમારી ચેનલમાં જ છે, તો જોઈને કોમેન્ટ પણ કરી દેજો. છું. ઓકે ભાઈ, thank you અમને જોવા માટે, લાઈવમાં આવવા માટે. લાઈક પણ કરી દેજો. અમારું સોંગ પણ જોતા જાજો, કાનુડો મારે રમવા જાવું. હા, જય માતાજી, જય માતાજી ભાઈ. ચશ્મા નથી એટલે થોડીક તકલીફ થાય છે, પણ આવી જશે, ચશ્મા બનાવવા આપ્યા છે. રાધે રાધે, જય કાનુડો. અમારું કાનુડાનું સોંગ પણ છે અમારી ચેનલમાં, તો જોઈ લેજો અને કોમેન્ટ પણ કરી લેજો. એ કદીએ કાનુડો ના ભાળ્યો રે. એકદમ દેશી હે, તમને જોવાની મજા પણ આવશે, વિડીયો જોવાની પણ મજા આવશે અને સાંભળવાની પણ મજા આવશે. વિડીયો મોકલજો. ઓકે ભાઈ, મોકલી દઈશું. તમે ક્યાંથી? રાધનપુર જોડે સિનાડ ગામ, પણ હાલ અમદાવાદ. ચશ્મા સારા નહીં લાગતા, પણ વાંચવામાં તકલીફ થાય છે ને ભાઈ, વાંચવામાં કેટલી તકલીફ થાય છે.
વાંચવામાં બહુ તકલીફ થાય, એટલા માટે ચશ્મા તો જરૂરી છે. એટલે આજકાલમાં આવી જશે. મેં કાલે જ અમે ચશ્મા બનાવવા આપીને આવ્યા છીએ. હા ભાઈ, ડાર્લિંગવાળા આવ્યા છે, MD Patel, એમને થોડા ઘર ભેગા કરીએ. ઓકે, મોગલમાના ગીતમાં મેં સમજી ભાઈ. રાધનપુર જોડે સિનાડ ગામ. જો રાધનપુર જોડે સિનાડ ગામ, હાલ અમદાવાદ. हाँ, हिंदी सुनो भाई, कंप्लीट समझ में नहीं, हिंदी में आपको समझ में नहीं आती, ऐसा बोला आपने। पर मेरे जो लाइफ में है वो गुजराती है और मैं फास्ट फास्ट इतना भी फास्ट फास्ट हिंदी नहीं बोल सकती, क्योंकि मैं रेगुलर गुजराती ही बोलती हूँ, इसलिए मैं हिंदी में बात नहीं करती। જય મોગલમાં. શું? હું તો ઘરે જોયું ને બંધ થઈ ગયા. ઓકે. એકદમ મજામાં, તમે કેમ છો? વરસાદ નહીં આવતો હવે, નહીં આવતો. ચોક ચોક આવે એવો જતું રહ્યું. અને ઉપર આવે એવું એ નહીં, ચડેલું નહીં.
બધા જોડે નંબર છે મોબાઈલ, આવશે તો ફોન કર.
હે?
દાદા.
ઓકે બાય, જય માતાજી. કેમ કે બારે આવી ગયો વરસાદ અને મારે કપડાં લેવા જવા પડશે. બારે મેં કપડાં સુકાવા મૂક્યા છે. બેન તબ છું, હું શંખેશ્વરનો છું, મારી પણ વનરાજ. ઓકે ભાઈ, અમારા વિડીયો સોંગ છે તેમાં કોમેન્ટ કરી દેજો, અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. મોકલજો વિડીયો. ઓકે ભાઈ, મોકલી લઈશું. જય માતાજી. ક્યાં દેખું પીછે? જય માતાજી અરવિંદભાઈ. ને હવે અમારો લાઈવનો ટાઈમ પણ ખતમ થઈ ગયો છે. ફરી કાલે મળીશું. હર હર મહાદેવ. લાઈક સાથે thank you like કરવા માટે. શંખેશ્વરથી જોવા માટે ભાઈ thank you. Okay bye, ફરી કાલે મળીશું. હું પણ ગુજરાતી છું, હું પણ ગુજરાતી છું. ઓકે બાય, ફરી કાલે મળશું. જિલ્લો કયો? જિલ્લો છે અમારો પાટણ. પાટણ, પાટણ. કાલે અમે ફરી મળીશું આ જ ટાઈમે. કાલે આ ટાઈમે ફરી મળીશું ને આજે બસ આટલું જ. બાય. નેટ કેટલું એ પણ નહીં ખબર.